Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર પ્રભુના વચન અને મનન દ્વારા દિવસની શરૂઆત કરીએ. પ્રભુનું વચન કહે છે, યહોવાની વાટ જો, તેને માર્ગે ચાલ અને દેશનો વારસો પામવાને તે તને મોટો કરશે. દુષ્ટોનો ઉચ્છેદ થશે તે તું જોશે. ગીતશાસ્ત્ર 37મું ગીત અને તેની 34મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાવંતા નામમાં આપ સર્વને પ્રેમી સલામ, સવારની પ્રેમભરી સલામ. માણસ જન્મે છે ત્યારથી જ તે વારસદાર ગણાય, કિંતુ અગાઉ પણ મેં કહ્યું છે એમ તે યોગ્ય સમયની રાહ ન જોઈએ કે યોગ્ય માર્ગે ન ચાલે તો વારસો ગુમાવી શકે છે, કે જે તે વાલી વારસ પોતાના વારસદારને પોતાનું ધન, સંપત્તિ, માલ, મિલકત, જમીન, જાગીર વગેરેથી બેદખલ કરી શકે છે અથવા તો એનાથી વંચિત કરી શકે છે. પણ જો એ યોગ્ય સમયની રાહ જોઈએ ને ત્યાં સુધી યોગ્ય માર્ગે ચાલે ને વારસો પામવાને વારસો આપનારના અથવા જેનાથી જે તે વ્યક્તિ માણસને વારસો મળવાનો છે તેમના હાથમાં રહી તેમની ઈચ્છા ને તેમને પસંદ પડે એમ ચાલી મોટા થઈશું તો. આ સાથે બીજી બહુ જ અગત્યની વાત કે દુષ્ટોનો ઉચ્છેદ થશે. ઉચ્છેદ એટલે કે છૂટું પડવું અથવા પાડવું, જડ મૂળથી નાશ, સમૂળકો નાશ અથવા તો વધ, નિકંદન, એકદમ ઉખેડી નાખવું અને ઉખેડીને ફેંકી દેવું વગેરે થાય છે. દુષ્ટનો આવો મોટો નાશ એ સત્યાનાશ નિશ્ચિત છે જ, નિશ્ચય છે જ. પણ જેઓ યહોવાની વાટ જુએ છે, તેમના માર્ગે ચાલે છે, તેઓ માટે મોટી આશા ને ખાતરી છે. દુષ્ટોનો ઉચ્છેદ થશે ને તે તું જોશે. ઘણીવાર આપણને એમ થાય અને એ થાય જ છે. મેં અગાઉ પણ ઘણા સમય પહેલાં કહ્યું છે કે આપણે કેટલું બધું સાચવી સાચવીને ચાલીએ, બધું ધ્યાન રાખીએ, કાળજી લઈએ, ઈશ્વરની બીક અને ભયમાં નીતિમત્તાથી ચાલીએ, પ્રામાણિકપણે વર્તીએ, તો પણ કેટલી બધી તકલીફ ને સહન કરવાનું વગેરે. અને આ જો સાવ લબાડ, ઠગ, જૂઠા, અનીતિ ને અત્યાચારથી ભારોભાર ભરેલા ને જગતભરના પાપથી લદાયેલા, પણ કેવા મોજ મારે છે, કેવા જલસા કરે છે, એને લીલા લહેર કરે છે, ચાહો જલાલીવાળા અને મસ્ત રહે છે. પણ દુષ્ટતાનું ધન, માન, સન્માન, સમૃદ્ધિ કદી કોઈની ઝાઝી ટકી નથી ને ટકશે પણ નહીં. ને એટલે જ ભલે એક સમયે હેરાન થયેલા, તંગાસમાંથી પસાર થયેલા, સહન કરીને વેઠીને દુઃખ ભોગવીને અહીં સુધી પહોંચેલા એવા તમામને વચન હિંમત આપતા કહે છે કે દુષ્ટોનો ઉચ્છેદ થશે તે તું જોશે, તું એમને એમ રહેશે, કંઈ ફરક નહીં પડે, ભલે કંઈ નહીં હોય, સારું સ્વાસ્થ્ય હશે, સારી તંદુરસ્તી હશે, અને એ તો મોટો મોટો આશીર્વાદ છે. ભર્યો ભાદર્યો સંસાર હશે, સુખ, શાંતિ, સંપ અને બધાનો સાથ હશે, સહકાર હશે, સહયોગ હશે. કશું મેળવી લેવા, કોઈનું પડાવી લેવાનો ઊંચાટ કે અજંપો નહીં હોય, પણ સંતોષ હશે, માન સ્થાન હશે, સાખ સારી હશે. અને તમે આ કહેવત સાંભળતા જ હશો અને બોલતા પણ હશો, પાંચ માણસોમાં પૂછાવો ને પાંચ માણસોમાં પૂછાતા હશે. લાગણી ને પાસે કશું ન હોય છતાં કોઈકને બધું આપી દેવાની લાગણી કે ભાવના હશે ને એનાથી વિશેષ માણસને જોઈએ પણ શું? સમૃદ્ધિ હશે પણ જીવનમાં શાંતિ, આનંદ, સંતોષ ના હોય તો શો લાભ? ના મનગમતું ખાઈ શકે, ના મન ફાવે ત્યાં ફરી શકે, ના જે ઈચ્છા થાય તે કરી શકે. ધનના ઢગલા હોય ને વાપરી ના શકે.
દુષ્ટતા, કોઈનું આંચકી લીધેલું, કોઈનું પડાવી લીધેલું, કોઈનું ઝૂંટવી લીધેલું, એવા દુષ્ટોનો ઉછેર થશે. ને લખ્યું છે, ફરીથી કહીશ કે તે તું જોશે. વધુ આવતીકાલે જોઈશું. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો અને ખાસ કરીને શરદી, ખાંસી ને તાવ વાયરલ ને કારણે 2 દિવસથી લખી શક્યો નથી. આજે પણ થોડી આળસ તો આવતી હતી, પણ થયું કે ના, લખવું જોઈએ અને તેથી સમય કાઢીને લખી શક્યો છું. માટે પ્રભુનો આભાર માનું છું. પ્રાર્થના કરશો અને આવો નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, ઘણીવાર આસપાસની લોભામણી, લલચામણીને આકર્ષિત બાબતો, વસ્તુઓ અને વ્યક્તિઓ પણ અમારું ધ્યાન ભટકાવે છે અને અમે ફસાઈ જઈ દુષ્ટતા આચરીએ છીએ. છતાં તમે ચાહો છો કે અમારો નાશ ન થાય, પણ અમે જીવન તરફ જઈએ અને બચી જઈએ. આપની અમારા માટેની ઈચ્છાને અમારી પોતાની બનાવવા અને એ પ્રમાણે કરવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ. ખાસ કરીને જણાવવાનું કે હવેથી મેં અગાઉ પણ મેસેજ મૂક્યો છે કે બ્રોડકાસ્ટ મેસેજીસ એ ગ્રુપની હવે લિમિટ આવી ગઈ છે, એટલે મારે તો ઓછામાં ઓછા 4-5 હજાર મેસેજ રોજ મોકલવાના હોય અને તેથી હવે એ બ્રોડકાસ્ટમાં મોકલવાનું, પર્સનલ મોકલવાનું શક્ય નથી અને તેથી હું મોકલી શકીશ નહીં. જો આપને દરરોજ પ્રભુનું વચન વાંચવું, સાંભળવું, જોવું ગમે છે તો મારી વોટ્સએપ પર પણ ચેનલ છે, એને તમે સબસ્ક્રાઈબ કરશો. યુટ્યુબ પર પણ ચેનલ છે, એને પણ તમે સબસ્ક્રાઈબ કરશો, ફોલો કરશો, લાઈક કરશો, કોમેન્ટ કરશો. અને હવે પછી ફક્ત ચેનલ, વોટ્સએપ ચેનલમાં જ મેસેજ મૂકીશ. એ બાબતને ખાસ ધ્યાનમાં લેશો. આભાર.